જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે પાલોદરમાં બિરાજમાન ચોસઠ જોગણીનો ઇતિહાસ જાણીશું. મહેસાણા જિલ્લાના પાલોદર ગામમાં ખપ્પર જોગણી મંદિર આવેલું છે. આપણા સમયની વાત છે. આ આ સહદેવ નામનો પુરુષ પોતાના માતાના આશીર્વાદ લઈને કહે છે, હે મા, હું મથુરા થઈને ગોકુળ શ્રી કૃષ્ણમાં દર્શન કરવા જાઉં છું, એટલે મા તમે મને આશીર્વાદ આપો, એટલે રસ્તામાં મને કોઈ વિઘ્ન ના આવે. આ દીકરા, જ્યાં પણ રસ્તામાં ખૂણે સાથે લડાઈ ના કરતો અને લડાઈ કરે તો દક્ષિણ દિશા ના જતો, નહીં તારી હાર નિશ્ચિત છે. પછી સહદેવ જોશી રવાના થઈ ગયા અને ત્યારે મહેસાણા જિલ્લામાં આવેલા પાલેશ્વરી તરીકે ઓળખતા પાલોદરની સીમમાં આવે છે. અહીં ખપ્પર જોગણીનો વાસ હતો અને ખપ્પર જોગણીને ખબર પડી કે સહદેવ જોશી ગોકુળના માર્ગ જાય છે, મારે એને સન્મુખ મળવા જવું પડશે. મા જોગણી એમને મળવા આવે છે. પછી સહદેવ જોશીને કહે છે, ક્યાંથી આવે છે? પાલેશ્વરી સીમમાંથી ક્યાં જાય છે? હે સહદેવ, અહીંયા મારી મરજી વગર પાંદડું પણ હલતું નથી. મારી મરજી વગર, મારી ઈચ્છા વગર જવું હોય તો મારી સાથે લડાઈ કરવી પડશે. પછી લડાઈ થાય છે અને સહદેવ જોશી માં જોગણીને તીર મારી. પછી તીર વાગતા મા જોગણીના ટીપા ધરતી પર પડ્યા અને એમાંથી ચોસઠ જોગણી પ્રગટ થયા અને એ દિવસથી મા જોગણીને ચોસઠ જોગણી નામ પાડ્યું. પછી મા જોગણીએ વિચાર કર્યો, આ સહદેવ જોશી કોઈ સત ચોઘડીએ, કોઈ સત વેળાએ જન્મ્યો એટલે સતપુરુષ છે. અને પછી માએ કામટકિયા કરી. પછી માએ એ ચૂંદડી ઓઢી હતી, એ ચૂંદડી માએ સહદેવ જોશીને ઓઢાડી દીધી. પછી સહદેવ જોશીને દિશાનું ભાન ન રહ્યું અને સહદેવ જોશીએ દક્ષિણ દિશા તરફ મા ફેરવી મોં ફેરવી લીધું અને સહદેવ જોશીનું હાર થઈ. પછી સહદેવ જોશી જોગણીમાના પગમાં પડ્યા કે મા, મને માફ કરજો. ત્યાર પછી જોગણીમા એ સહદેવ જોશીને આશીર્વાદ આપ્યા. પછી મા કહે છે કે હે સહદેવ, ક્યારે જીવનમાં તકલીફ પડે તો મને યાદ કરજે. પછી સહદેવ જોશી ગોકુળ પહોંચ્યા. પછી શ્રી કૃષ્ણને ખબર પડી કોઈ સતપુરુષ અમારા દરબારમાં આવ્યા છે અને વાજતે ગાજતે સોમૈયા કરે છે અને ગોકુળમાં દરબારમાં લઈ જઈને ભગવાન શ્રી કૃષ્ણને બાજુમાં આસન આપે છે. આમ સહદેવ જોશીને આસને બેસાડ્યા. આ બધી જોગણીમાં અને શ્રી કૃષ્ણ લીલી લીલા હતી અને એ વખતે તે જાણીમાં જોગણીમાએ પાલોદર ગવડાવ્યું અને સહદેવ જોશીને ચોસઠ જોગણી એવું નામ આપ્યું. તો મિત્રો, આ હતો ચોસઠ જોગણી માતાનો ઇતિહાસ. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.